નમસ્કાર દર્શક મિત્રો, Thelionfarmમાં હું Bcjadeja આપનું સ્વાગત કરું છું. આ ખાતરની ખાદ છે. આની માથે આપણે જૂનો ચોમાસાનો ચારો, વેસ્ટેજ માલ અને જે શિયાળો ઉનાળામાં જે વાવેતર કરેલું હોય, જે પશુ ન ખાય એના ડાખરા, આ બધું આપણે ભેગું કરેલ છે મિક્સિંગ. એને ચોમાસે પલાળી દીધેલ છે એકવાર, એટલે એ બધું મસ્ત થઈ ગયું છે મિક્સિંગ.
ઠલવો.
હવે આ ખાતરની ખાદ છે, એની માથે આપણે બધો વેસ્ટેજ ચારો અને જે આપણે ડાખરા રાખ્યા હતા એ બધું આની માથે નાખશી. આની મોર બે થર મારેલા છે ગોબરની માથે, અને પાછું અત્યારે પણ જો આ જોરદારનો અસલ મારી દીધો છે એક થર. હવે આની માથે આપણે ગોબર કાયમથી કાયમ નાખતા જઈએ એટલે આ બધું સડી જાય.
આપણે જે સવારે આપણે જે ખાતરની ખાદ માથે જે આપણે સડી ગયેલ જે જૂનો ચારો હતો ને જે વેસ્ટેજ માલ ભેગો કરેલ હતો, એને આપણે આ જે ખાતરની જે ખાદ માથે જે નાખેલ હોય ગોબર, એના માથે આ આપણે મસ્ત પાથરી દીધું છે. હવે આની માથે કાયમ થર લેતો જવાનો આવી રીતે. આમ આ આ કેમ અહીંયા નાખ્યું અત્યારે સવારનું તગારું જે આખું લેતું જવાનું એટલે મસ્ત સડી જશે.